જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને મારા વાલા, અત્યારે હું આવી ગયો છું મોરબી જિલ્લાના હળવદ તાલુકાના બુટવડા ગામની માલિપા. આ ગામ એવું ઐતિહાસિક ધરોહર ધરાવે છે કે એને જોતા જોતા તો આપણે આખો દિવસ થઈ જાય હો. પણ દોસ્તો, અહીંયા તમે જ્યારે પણ આવો ત્યારે બુટવડા ગામની માલિપા ગામને પાદરમાં તળાવને કાંઠે એક અતિ પ્રાચીન વાવ આવેલી છે અને એ વાવ પણ અત્યારે કેવી હાલતમાં છે તો દોસ્તો, સદીઓ પહેલાં બનેલી આ વાવ જે છે એ આજે આખે આખી જમીનમાં ગરકાવ છે. જી હા, જમીનમાં ગરકાવ મતલબ કે વાવ જે છે એના અવશેષો તમને બહારથી દેખાય છે અને આખે આખી વાવ જે છે એ માટીમાં દફન થઈ ગઈ છે. જે તે હોનારત આવી હોય અથવા તો એમ કહેવાય કે જેદી તેદી કોઈ પૂર આવ્યા હોય અને આખી આખી વાવ જે છે એ માટીમાં ગરકાવ થઈ ગઈ હોય એવી રીતે તમને આ વાવ જોવા મળશે. મારા પરમ મિત્ર એવા પ્રવીણભાઈ જે છે એ હું આ ગામની માલિપા બધી શોધખોળ કરતો ત્યારે મને આ જગ્યાએ લઈને આવ્યા છે. દોસ્તો, તમે જોઈ શકો છો આ બુટવડા ગામની જે વાવ છે, આ એના અવશેષો તમે જુઓ દોસ્તો, આ બહારના પથ્થરો તમને દેખાય છે અને આખે આખી વાવનો જે પટ્ટ તમે જોશો ને ત્યારે તમે ખુદ એમ કહેશો કે ભાઈ ભાઈ આ તો અતિ વિશાળ વાવ છે. હા, આ વાવની પાસેથી અથવા આ વાવની અંદર જો યોગ્યપણે હા યોગ્યપણે ખોદકામ કરવામાં આવે અને વ્યવસ્થિત રીતે જો આને ઉજાગર કરવામાં આવે તો અહીંયાથી એક અતિ વિશાળ વાવ જે છે એ જન્મ લેશે. દોસ્તો, ભૂતકાળના પડદા આ વાવની માથે પડી ગયા છે, બાકી વાવ તો સદીઓથી એમ કહેવાય કે બનીને તૈયાર છે, પરંતુ કોઈને કોઈ હોનારતના લીધે અથવા કોઈને કોઈ કુદરતી બદલાવના લીધે આ વાવની માલિપા માટી જે છે ઘણી બધી આવી ગઈ અને આજે આખી આખી વાવ જે છે એ માટીમાં બુરાઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ બધા ખડકો, આ આજુબાજુ વિખેરાયેલા જે પથ્થરો જે છે એ એ વાવના છે. અને આગળથી આખે આખો પટ્ટ તમે જુઓ દોસ્તો, અને જે વાવ જે છે એ માટીથી ઢંકાઈ ગઈ અને ઉપર જાડી ઝાખરા, બાવળ, પથ્થર, કાંટા કાંકરા બધું આવી ગયું છે. અને અહીંયાથી આ બધું તમે જુઓ, અહીંયાથી વાવના અવશેષો તમને સ્પષ્ટપણે દેખાશે. મારા પરમ મિત્ર પ્રવીણભાઈ છે એ મને અહીંયા લાવ્યા છે, આ આપણને દેખાડી રહ્યા છે. દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ એ બુટવડા ગામની જે વાવ છે એનો આ સ્પષ્ટ નજારો છે. પણ તમે જુઓ છો કેટલા વર્ષો પહેલાં આ વાવ જે છે એ આવી રીતના માટીમાં દફન થઈ ગઈ હશે કે આજે એની ઉપર આવા આવા કદાવર અને અતિ વિશાળ બાવળ જે છે એ ઉગી નીકળ્યા છે. તમે અંદાજ લગાવો દોસ્તો, તમે જોઈ શકો છો હું તમને શું કહેવા માગું છું. ખરેખર આ આપણી ધરોહર છે. મેં તમને કીધું તેમ અહીંયા વ્યવસ્થિત ખોદકામ થાય તો અતિ વિશાળ વાવ જે છે એ ફરીને પોતાનું રૂપ ધારણ કરે એવી આ જગ્યા છે. અને ઈતિહાસ પ્રેમી હોય, કોઈ પ્રકૃતિ પ્રેમી હોય, કોઈ આવી રીતના સ્થાપત્યના શોખીન હોય એવા માણસોને હું જરૂર વિનંતી કરીશ કે મોરબી જિલ્લાનું હળવદ તાલુકાનું બુટવડા નામનું ગામ છે. તમે આ ગામની માલિપા જ્યારે પણ આવો અથવા આ ગામની આસપાસથી તમે વિચરણ કરતા હોય ત્યારે ગામની માલિપા ઘણી બધી ઐતિહાસિક ધરોહર છે જેને જોવા જેવી. અને ખાસ નદીના એટલે કે તળાવનો જે કાંઠો છે, આ તળાવને કાંઠે આ વાવ આવેલી છે જે અત્યારે જમીનમાં દફન છે.
પરંતુ એના થોડા ઘણા અવશેષો આપણને જોવા મળે છે. તો આ વાવના દીદાર કરવા માટે તમારે પણ જવું દોસ્તો. અને ખરેખર હું આ આખે આખા પટની ઉપર ફેર્યો અને મેં અંદાજ લગાવ્યો કે મેં ઘણી બધી વાવ, ઘણા બધા કૂવાઓ જોયા છે, પરંતુ મેં એક વિચાર કર્યો કે જો આખે આખી માટી હટી જાય અને આ જગ્યાએથી જો વાવનું સંપૂર્ણ રીતે વ્યવસ્થિત રીતે ખોદકામ કરવામાં આવે, માટી હટાવવામાં આવે, તો એક અતિ વિશાળ વાવ જે છે એ ફરીને આપણી સમક્ષ હાજર થશે. અને નહીં માત્ર ગુજરાત, નહીં માત્ર ભારત, હું એમ કહીશ કે એ વાવ જે છે એ વિશ્વ સ્તરનો દરજ્જો પામે, આ વૈશ્વિક ધરોહરનો દરજ્જો પામે એટલી વિશાળ આ વાવ છે. પરંતુ અહીંયા ખાસ કરીને ખોદકામ કરવામાં આવે તો આ બધી વસ્તુ શક્ય છે દોસ્તો. તો મારાથી બનતી કોશિશ મેં જરૂર કરી છે, જેટલું શક્ય હતું એટલું મેં તમને વિડીયોના મારફતે આ વાતાવરણ અથવા આ જગ્યા મેં તમને દેખાડવાની કોશિશ કરી છે દોસ્તો. અહીંના સ્થાનિક કે આજુબાજુના ઘણા બધા લોકોને મેં પૂછપરછ કરી. મેં પૂછ્યું કે વાવ કોણે બંધાવી, ક્યારે બંધાવી, કોઈ શાસકે બંધાવી, કોઈ શેઠ સાહુકારે બંધાવી. મેં ઘણા બધાને પૂછ્યું પણ મને વ્યવસ્થિત રીતે કોઈ એનો જવાબ મળ્યો નહીં, સંતોષકારક જવાબ મળ્યો નહીં. એટલે આ વાવ વિશે કે આ વાવના ઈતિહાસ વિશે તો હું તમને વિશેષ માહિતી આપી નથી શકતો. તમે જાણતા હોય તો કોમેન્ટ્સ બોક્સમાં જરૂર કહેજો. પણ દોસ્તો, મેં તમને કીધું તેમ અતિ વિશાળ વાવ છે બુટવડા ગામની માલિપા. તમે જ્યારે પણ આવો ત્યારે આ વાવને જોવી રહી. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.